અરે આ તો ફૂલ પી કાઢ્યું હોય યાર,
મને તો આગળ કશું દેખાતું જ નહીં.
મન જ નહીં દેખાતું ના જોન. શું હા આ બધું?
અરે આપણું ઘર આવશે હવે.
ઘર આવશે હવે આપણે સોનું મોનું જઈને ઊંઘી જવાનું. પણ એટલે ચમના પડ્યા તમે, જલ્દી ઉભા થાવ.
એટલે પડ્યો.
આગળ કોઠું આવે હે યાર,
એટલે મને તો ભુવન જ નહીં ને યાર.
ભણ મને નહીં યાર, મારે તમને જાલ લેવા પડી. આગળ કોઠું આવે હ
એટલે ભૂત છે શા બીવાનું યાર?
યાર, મને તો બીક લાગે જ તે.
પણ આ તો કાળી ચૌદશ છે એટલે બીવું પડે થોડુંક મારે તે.
હા,
મને ફૂલ ચડી ગયું છે.
હવે આપણે ઘેર જઈને હુઈ જવાનું, કોઈ જો માથાકૂટ કરવાનું નહીં, બરોબર?
સારું, હવે કોઠું આ એ
એ કોઠું હારું મને તો બીક લાગે છે યાર. અવાજો આવે યાર, મને તો બહુ બીક લાગે યાર.
જો આજ કાળી ચૌદશ છે, ગમે તે થઈ જાય પાછું વળીને જોવાનું જ નહીં તારે.
હા,
હા ને, આ તો કીધું.
મને લાગે છે કે ભૂત છે.
હા,
હા, ગભરી મને છે આ તો
લાગે છે.
કંઈક લાગે છે મને તો આજ. આજ આપણું સાધનાનું ફળ મળશે એવું લાગે છે મને તો.
આજ કાળી ચૌદશ
ગુરુજી, આ દંડી માથે મેલો ને જુઓ કે છોકરાઓ શું કરે છે.
હો છોકરાઓ કઈક કરી રહ્યા છે ઘરે બેઠા બેઠા.
હે
છોકરાનું રહેવા દો ને, આપણું આપણું કામ પતાવી દે પેલા.
હા હા, પતાવો.
અલા બધું સામાન આવી ગયું?
હમ
આપણું બધું સામાન લાવીને હતા.
લાયા નથી બસ. અને તમે લઈ દીધું?
લાવી દીધું. ટાયર આલું, જોઈ લો, ટાયર આલ દઉં, ખબર પડી જશે.
અરે આ ટાયરની કઈ વાત થઈ હતી આપણે? बहुत बढ़िया टायर था।
હા, આવું ટાયર
कैसा ये क्या चीज थी?
ये इस तरफ आता है.
बढ़िया चीज थी लगा था मेरे को।
હા, એ એટલો ટાયર છે. આ તો એ ભય આલ્યું વિધિ કરવા માટે.
हाँ? हाँ।
ગુરુજી હસી ગયા લ્યા.
અરે પણ તમારું ટાયર એટલું મોટું થાય તો પિક્ચર કેવું હશે તા?
હા યાર, આ તો આપણું ટાયર.
હા, સામાન સામાન કઈથી લાયા?
હા, સામાન લાવ્યો છું એવી દુકાનથી.
કઈથી?
એ રાત છે હારું.
અલ્યા છેલ્લા આ તો કેતોય નહીં.
અને આવા કદાચ આપણે ગેંગમાં ગેંગમાંથી નીકળી છે તો આપણે કઈથી લાવીશું?
આવો પ્રાઇવેટ ખોલ દે તો એનું.
હા, એ કરે કરે કરે.
હા બોલો ને, ગોળું કઈથી લાયા બધું સામાન?
એ હારું માલ સિક્રેટ છે, એ તમને એ તમે કોઈ તાર લાયેલું
અલ્યા સિગરેટ.
ભુવાજી
જોઈએ
આપણે બીજી ઓટા ટ્રાય મારી જોઈશું આ વસ્તુ.
હવ હવ ફરી મારો.
ના ના ના, હવે થોડીક વાર હજુ બધી ચૂલેલો બુલેલો બોલાવીએ ને અત્યારે.
હવ આપણે તાકાતવર વધારે બનીએ એટલે વધારે ટાયર આલી.
તાકાત વાત તો કરવું પડશે ને. ગરબા રમાડી આજ તો ભૂતને મજા આવશે.
હે હું તો જોઉં એ મજા આવી જાય.
આ નવરાત્રીમાં તો બીમાર હતો એટલે નીકળવું ના પડ્યું.
ના આપણે
એટલે આ તો ગરબા જોવાનું મન થયું છે મારે.
હા, કાળી ચૌદશ આ રમજીત જોમાડી
આ તો નચાડીએ
અરે કાળી ચૌદશ આજ તો ભૂતને ડિસ્કો કરાવી દો, નચાડીએ.
નચાડીએ આજે હમણાં.
હાલ તો મને ભૂતને નચાડીએ આજ તો.
થોડા ખાવા પર મજબૂર કર. હા
થોડુંક આપણી સેફટી નું જોવું પડે.
હા, જોવું પડે.
હા હા, નકર પછી આપડે મેટર થઈ જાય.
Matter matter matter.
આપણો ઘેરો બનાવી દીધો તો બનવાનો.
ભુવાજી,
ઘેરા બી નહીં, ઘેરા બી બાર ઘેરા બી બહાર ના નીકળે.
બાબા
બાબા
ઘેરા બી તમને બહાર નીકળો.
શું થયું?
શું થયું?
ભૂત જોઈ ગયા. ભૂત હોય
બીસો ને બીસો ને આપણે સાત વર્ષથી સાધના કરીએ, બીસો ને
આપણે આપણે ભૂત ભૂત ની બીક ના હોય ને
યાર, તો ખાલી ખાલી કરતા.
આમાં ગુરુજી બી જાય આમાં.
તો તમે હજુ ભૂત જોયું નહીં.
એટલે
એટલે
શું વાત કરે છે આ લોકો?
આ તો પાંચ પછી તમારી વાતો સાંભળીને બીવું પડે છે, ને અમે બીતા જ નહીં.
હા
અરે યાર, પણ મારી દસ પોટલી દારૂ ઉતરી ગયો એમ લીધે.
આ આ પોટલીમાં કઈક બીજું જોઈ ગયા છે.
અલ્યા યાર ગુરુજી, આ તો પોટલીઓ છે, બાટલી યાર.
હા, બાટલી બાટલી બાટલી.
બાટલી વાળા છે.
અમને કઈ ખબર પડે શું આવે શું નહીં. આ તો ખાલી
હા, પણ આપડે બારો આપડે પણ એમને જોઈ લઈએ ને.
એટલે કૂતરા આવે પીડ બી જાય.
હા, ચેક કરો, ચેક.
ચેક એસ્ટિમેટ મારી ઉભા રહો.
આપણું એસ્ટિમેટ મારો પેલું.
ચેક કરો, ચેક.
હમ ચેક કરી જોઈએ એમના ઉપર.
હા, લીધું કે નહીં?
બધું લીધું જ તે સામાન આપણું.
હા, એ નવું લાવે લેજો.
એ નવું નવું કઈથી લાવી કીધું ને કોતો.
ના, એ બધું આપણે
બુઆજી, આ શાનું છે?
અરે આ તો જાદુઈ મંતર વાળું આના એડાય તમારો છોકરો અહીં મેલ દો.
હેડો મારજો, કનેક્ટ થાય.
હા, મેં કીધું
હા
બ્લુટૂથ ડિવાઇસ કનેક્ટ થઈ જશે.
હા, ભૂતળા જોડે કરજો મારો.
યાર, મને વાંચો.
આ તમારી અનુભવ નાખવા પડે ને અંદર થોડા.
હા, નાખો પણ, નાખો પણ. હા, તો અનુભવ આપડા આપડા અનુભવ.
એટલે આ તો બધું બહુ અનુભવ થઈ ગયો.
અરે ભુવાજી, આ શું ફૂટ્યું?
હા, અનુભવ નથી.
હા, તમારું ભૂત છે યાર.
હા, તમારું તમને કઈક તમે કઈક જોયું એ વાત આપો.
ભૂત છે?
આમાં જો સમજણ પાડું, આ હું લાયો એમાં છે કે એક બહુ હેવી ભૂત હોય એટલે વધારે ભડાકા થાય, અને નાનું ભૂત હોય નાનો ભડાકો થાય.
હા હા હા, આ જો છેલ્લે ભડાકો થયો. આ તો
તો તો યાર થઈ ડેન્જર ભૂત છે.
આ મીડિયમ ના ઉપરનું લાગે છે.
એટલે એટલે કે હાઈએસ્ટ પાવર નું છે.
અરે હાઈ લેવલ નું, હાઈ લેવલ નું,
વાહ વાહ, જો આ માણસ સમજે, તમે ઓછું સમજો છો.
મોન્સ્ટર છે, મોન્સ્ટર. અરે એ તો થોડી હમણાં
ભૂત નતું, જડ હતો.
એટલે આ મને ઝંડ નહીં લાગતો.
આવી કેટલી આઈટમ ને તો બોટલ એમ પૂરી નાખી દીધી.
બોટલ તમે મોનસો ને એમાં આવી બદલે તો નેનમાં પૂરી ફેંકી દઈએ.
તો આ યાર તમે આમ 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 શું કરો છો?
જોયું નેન એ કઈક મોટું લાગે છે મને તો.
હજુ ફરી થયું છે.
પણ મારી વાત સાંભળો, તમને ખબર નથી આપણે કાલ ભૈરવને મળીને આવી ગયા છે આ લોકો.
આ તો ભડાકા કરે યાર.
આ તો ભડાકા કરે. આ કેવું ચોકડી બોકડી ટાઈમ થયો ને, આ કાળી ચૌદશ નો.
હા
એટલે લાગે હમણાં કાલ ભૈરવે દેખો આલ્યો આજે આપણે અમને ઘેરામ રાખવો પડશે.
હા હા એવું જ છે. સાચી વાત.
બરાબર, હું એમને વાત કરી લઉં.
અમને કયો ઘેરો બનાવે?
હા, ઘેરો બનાવો છે.
પણ આ કેવું શું હોય એ તો કયો યાર.
અરે
તો તમને હે ને પ્રાઇવેટમાં કહી દેશે, તારા જાણી જશે તો આપણો ધંધો લઈ લેશે.
ભુવાજી બચાવી લેજો.
બચાવી લેજો ભુવાજી.
હા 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 હા, મંત્ર મંત્ર મારો હો ને.
હા બરોબર, બધું ચાલુ જ છે કોમ કર.
શીખવાડ્યો હું કમ્પ્લેન મંત્ર મંત્ર
બસ બહુ કમ્પ્લીટ જ ચાલે તો અસ્ત્ર છે આપે તને લઈ આપે.
આ એક વાર કહી દો ને આ શું હોય.
બેહો બેહો, તમારી વાત નથી.
હા હા બેસેલો જ છું.
તમે પેલું મન કહી દઉં કઈથી લાયા.
એટલે એ અત્યારે નહીં જાણ્યા જેવું યાર.
હા ચાલો, હા મારી વાત સાંભળો તમે.
હું લાવી આપીશ, તમે મંગાવી લેજો.
હા બોલો.
તમને કાલ ભૈરવે દેખો આલ્યો છે, એટલે તમારે આજ રાતે અમારે જોડે સાધનામાં જ બેહવું પડશે. નકર તમ
ક્યાં સુધી સાધના ચાલશે?
કઈ ના કઈ હો ભાઈ, તું આવી કલાકે થઈ જાય.
કઈ ના કાંઈ. હમ તો આવી અરે બોને આઠ કલાકનું રાખીએ.
હા
હવે ઉઠીને તમારે કોમ ધંધે જવાનું હોય.
હા,
અમારે જવાનું હોય,
હોવે અમારે
અને અત્યારે તો ડાંગરનો સીઝન નો ધંધો ચાલુ હોય એટલે
ચાલો,
હા
પણ અમારે તો આ જ ધંધો ચાલે.
અમાર તો હાથ વાય દર.
અમારા ધંધો.
પણ અમારે યાર મજૂરીએ જવું પડે.
આ મારી વાત સાંભળો, આ જગાઓ ને કોને જા રાખ્યો હોય.
હા હા એ તો સમજ્યા.
એ આપણે ચાર વાગે વિધિ પતાવી દઈએ.
હા હા
વહેલી પતાવીએ તો ભાઈ ઘેર જઈએ.
હા,
અમાર ટાઈમ હતો બે વાગ્યાનો, તમે આયા એટલે ચાર થયા.
બે કલાક વધી ગયા.
હા પણ તમારો
તમારું બે કલાકમાં હું કરવું પડશે ને બધું, એટલે
બધું કરવું પડશે ને વિધિ.
બધું એસ્ટિમેટ સેટલમેન્ટ બધું કરવું પડે અમારે.
હા પેલો માલ મસાલો કઈ? હા
એ બધું આવું જોડે આપણા.
બસ મૂકી રાખજો.
હા
આપણો માલ મસાલો કઈ? હા બસ આ રાખજો એમ.
હા એ જ છે બધું. હા હા
અમને કહેતા નહીં કે આપણો ધંધો લઈ લેશે.
વાહ રે, એ વાત છે. વાહ, ધંધો લઈ લે એવું કરો સાલા.
મને એટલે પણ સારા પોટલી વાળા છે, એમનું શું માનવું? આપણો
સાચી વાત.
હા તો આપણો હોય આ હાચવીને આપણું માલ મટીરિયલ રાખજો, નકર ના આ લઈ જશે.
ધંધો લઈ લે તો આપણે કઈ કરીશું? હા
એટલે હા હારા પોટલી વાળા ચોરી કરીને જતા રે તો મારું મસ્ત.
હા વેચી ખાયા તો
પણ તારું વસ્તુ ચોરી કરી જાય એની વાત નહીં.
હા
આ ચોરી કરીને જતા રે ને આપણને ભૂતળું ઉઠાઈ જાય,
હા હારું એ પ્રોબ્લેમ વાળું છે.
આપણે કઈક વસ્તુ ખૂટ્યું હોય.
તમારે પેલી દંડી હાચવીને રાખજો, નકર આપણી પત્તર રગડાઈ જશે.
અસ્ત્ર કઈ આપણું અસ્ત્ર? ઉભા રહો, આ રખ્યા લગાવેલો થોડી થોડી. લો મને લગાવી દે દો.
હવે તમને પાછું પછી પડી જાય ને.
હા ચેડો પડી જાય એની બીક તો હોય ને.
એ ઘેરથી લગાવ્યું ન તારે તો હું.
ભુવાજી અમને લગાવી દેજો. અમને
અમને લગાવી કડક ભુવાજી.
હા કડક જ છે.
લાગે છે આગલો કાળિયો બહુ છે,
આ મારો હારો કાળિયો આવી ગયો, ભૂત નહીં પણ પોતાનું મોઢું જોઈને બી ગયો છે હારો કાળિયો. હો
મેન્ટલ જેવો છે.
આપણો તે જેલો પણ મેન્ટલ જેવો જ છે સાલો.
મેન્ટલ આ બધે બ્લેક આઈટમો મળી ગઈ આપણને કાળી.
એ બુવાજી
હા યાર
હા હા બોલો ચેલા.
મને કાર્ય કહો તમે.
નહીં
ના ના ના, ત્યાં આગળ દેખાય છે એકદમ, દેખાય
આપણા વિશે બહુ કારું કારું કરવા માંડ્યું એવું નહીં લાગતું?
આપણે ભૂત જોશે દોટ મેલશે.
દોટ મેલવાના એ કઈ નહીં
આપણી પોટલીઓ ઉતરી ગઈ, હવે એમનું ઉતરી જશે. આ ભુવાજી નહીં રે એવું લાગે.
ઉતરી જવાનું. આપે મારા એ ભય પડવાનું.
બાપા, અને કમળ મહારાજ કે
હો કમર મહારાજ
કમળ કમળનું પહેરી ના કે કમળ મહારાજ.
હવે કમર લેવાય રહેવાનું.
ઓહો
હે ભુવાજી, કંઈક અલગ દેખાઈ રહ્યું છે, ભૂત આવી રહ્યું છે.
મને કઈ કલાક દેખાય. ચલો હવે આગળની વિધિ ચાલુ કરી દઈએ.
હવે જલ્દી ફટાફટ કરો. હા
જલ્દી
ઓમ ભૂતાય નમઃ, ઓમ કાળી ચૌદશાય નમઃ, ભૂતાય નમઃ, કાળી ચૌદશાય નમઃ,
થોડાક જ સમયમાં ભૂત આવવાનું છે ભુવાજી.
એ ભુવાજી યાર, તમે તો બહુ
આપણે બીવડાવી દીધા.
બીક લાગે યાર.
અઘરું અઘરી આઈટમ છો.
ઓમ કાળી ચૌદશાય નમઃ, ઓમ ભૂતાય નમઃ.
સહા
લાગે છે ભૂત આવવાનું છે. રૂમ લાવ, આપણી માલા લાવ, આપણું અસ્ત્ર લાવ,
લો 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 લો, અસ્તર આવો.
અસ્ત્ર હા રહ્યું, પણ આનું
લાવ.
ભૂત ભૂત બોલાવો, ભૂત
નામ ના કહ્યું તમે.
આના તો મંગલિયમ અસ્ત્ર કહેવાય.
મંગલિયમ.
ભૂત ભૂત બોલાવો,
ભૂત તો ના વિધિ પતાઈએ ને.
બોલાવો બોલાવો.
હા જલ્દી જલ્દી.
ઓમ ઝૂમ ઝૂમ ઓમ ઝૂમ કલર માળા જય દેવા નમઃ. હવે ભૂત આવવાનું છે થોડીક જ વારમાં. મને કંઈક દેખાઈ રહ્યું છે ચેલા, એવું લાગતું નહીં તને?
હા
કશું સંભળાય હારું ખરું.
તમને કોઈ
ભૂત આઈ ગયું.
ભૂત આવી ગયું.
અમે ભૂત
બાબા બચાવી લેજો બાબા.
મારે તો યાર બે છોકરા યાર,
બાબા બચાવી લેજો.
બાબાને કોણ બચાવશે?
આ તો ડોંગી બાબા નીકળ્યા.
બાબાને તો જે કર્યું.
ડોગી બાબાની
ઘેરાની બહાર નહીં કરતા કોઈ.
હા
આપણી સેફટી કરેલી છે,
હા કઈ હા કઈ
યાર, મારા તો બૈડો પોલો કરે યાર.
મને નહીં ખબર કે મારી
યાર.
ચેલા શું કરીએ આપણે?
આ બૈડો પોલો કરે આ તો
પાછળ જોતો રે કે બૈડામના પોલો કરી દે તને.
યાર, આ તો ખતરનાક હોય યાર.
મંચુરિયન
યાર
અલ્યા
આમાં
બાબા આજ ભૂત હતું, આજ ભૂત હતું.
હા તો
આ ભૂત
હા
મંચુરિયન
હતું.
ઘેરાની અંદર તો નહીં આવી શકે.
હા ના આવો નહીં આવો, ચિંતા ના કરશો.
ઘેરો બનાવી દે ફટાફટ પાછળનો.
પાછળ નહીં મને જાહેર લે તો શું કરવાનું હાલ
મંચુરિયન,
ઘેરો બનાવી દે નાન ચુકડો ફટાફટ.
મારું હાથ
એમના દે ઘેરો બનાવી દે એમના બાજુ.
યાર? કોના જલ્દી
મારે મંચુરિયન ખાવું છે.
એ મંચુરિયન અમે નહીં ખાતા
મંચુરિયન આમાં નહીં ખાતા, પૈસા હતા જોડે મંચુરિયન ખાવાના.
ભુવાજી
યાર. આપણું અસ્ત્ર પડ્યું
જો યાર, મારા જોડે ચણા ખાવાના પૈસા નહીં તો આપણે પેલા છોકરા ફોન મારો ને
સફરજન વાળો ફોન આલ દેવો. હા
કે હાલ તો ભૂત ના આવી જાય ને.
મને કઈ બી લાગે, હું કરું?
યાર, મારું આખા સફરજન વાળું વાંચજો ને.
ના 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 કરે.
મંચુરિયન લાણ પૈસા કોઈ જોડે
નહીં પોટલીઓ પી ગયા.
પોતાને પી ગયા.
અરે તમારી પોટલી મને
આ પોટલી ને પોટલી જી પાંચ જણાની પથ્થર રગડી ગઈ યાર.
મને બીક લાગે,
તમે એપલ વાળો આજો યાર.
મને નહીં રે આવું ગાડી.
એ એપલ એપલ ના લાયા તો મારી પીઢીઓ વિખરે જાય યાર.
એનું મોઢું તો જો.
એ યાર આ તો કેવું
યાર મને બીક લાગે.
યાર યાર ભુવાજી તમે તો કહેતા હતા કે
મંચુરિયન ખાધા વગર તો હું નહીં જાઉં.
આ તો મંચુરિયન અત્યારે બાર વાગે ક્યાંથી લાવું?
મંચુરિયન કઈથી લાવું? તો તું ઉપર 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 મંચુરિયન મંગાવી તો કઈ ગયું?
ખાઈ ગયું યાર, આ તો ખાઈ ગયા.
અરે ભૂખ લાગી
કીધું તું હવે ચેલા ના રાખશો.
તમે રાખ્યા, અમે તો તમારા જોડે બે વર્ષ થયા હતા કન્ટિન્યુ.
હું આના ડિસમિસ કરી દઉં, પગારે નહીં આલો, દિવાળી બોનસ છે તે. બીક લાગે.
મને બીક લાગે.
મને તો બહુ ભૂખ લાગી.
મંચુરિયન ખાધા વગર નહીં જાઉં.
આને કીધું તું મંચુરિયન લાય, ઘરનો ખવડાવી દીધું તાર.
ખાઈ ગયા આ ભાઈ. આવા ને આવા તમે ચેલા રાખો તો વહેલા
લા
હે
ઉકલી જ
મંચુરિયન નકન તમારું કાળજું ખાય,
ભૂત નો તો ત્રણ ચોટલી. હા
યાર, આ તો ત્રણ ચોટલી મારું.
ચેલા ત્રણ ચોટલી, ત્રણ ચોટલી.
ભૂત તો ગોળું જ નહીં થઈ ગયું.
મારું મજાક ઉડાડો
મજાક નહીં ઉડાડીએ, નહીં ઉડાડી. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એ ભૂત થઈ ગઈ. મને બહુ બીક લાગે, મને બીક લાગે.
આપણે બી નાહવું પડે એવું નહીં લાગતું? આ પોટલી બોટલી ઉતરી ગઈ.
ઓહો, દસ પીઠી એ ઉતરી ગયો. હવે નાહવું પડશે હો.
ના તો ના કહેવાય ભુવા જલ્દી.
આ તો હે ને ડોંગી બાબા નાહજે તે તું.
ભુવા.
એટલે ચા જાવ જાવ. એટલે ઉભા રહો, ઉભા રહો.
અરે પેલા જતા રહ્યા.
એ તો જતા રહ્યા, દગો આપી ગયા આપણને.
પેલા પાવાડી આવો, હલવાયા ભાગવું પડશે.
તો તમારું ત્રણનું મોત છે.
આપણે નહીં યાર.
એ મારે તો બે.